સંવાદદાતા કલ્પિન પણ જોડાયા છે. થોડી જ વારમાં જ્યાં ધોરણ બારની બોર્ડની પરીક્ષાનું જાહેર થવાનું છે પરિણામ, ત્યારે કલ્પિન એ પણ જણાવશો કે જ્યાં એક તરફ વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, વાલીઓ પણ અત્યારે અત્યારે ઇંતજારીમાં છે, પરંતુ બોર્ડ જે આજે પરિણામ જાહેર કરવાનું છે તો વિભાગ તરફથી કેવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી સુચારુ રૂપે પરિણામ વિદ્યાર્થીઓ સુધી પહોંચે? કારણ કે રિઝલ્ટની જે માર્કશીટ છે એ આવતીકાલે મળશે, પરંતુ આજે ઓનલાઈન પરિણામ જાહેર થવાનું છે, તો તેને લઈને ટેકનિકલ રીતે કેટલું સદ્ધર છે પ્રશાસન?
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બંને રિઝલ્ટ જે છે તે આજે જ જાહેર થઈ જશે. ઇતિહાસમાં પ્રથમ વખત આ ઘટના બનવાની છે. ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહ છે તેમાં એક લાખ અને અગિયાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને સામાન્ય પ્રવાહમાં ત્રણ લાખ પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ખાસ કરીને આજે જે પરિણામ આવવાનું છે તે પરિણામને લઈને શિક્ષણ બોર્ડ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ કરીને નવ વાગ્યા આ વેબસાઇટ પર જે છે તે આ રિઝલ્ટ છે તે પ્રસારિત કરવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓ છે તે આ વેબસાઇટના આધારે પોતાનું રિઝલ્ટ છે તે જોઈ શકશે. જે માર્કશીટ અરે ખાસ કરીને જે રિસિપ્ટ હોય છે તે રિસિપ્ટનો જે નંબર આ વેબસાઇટની અંદર દાખલ કરતાની સાથે તેમનું રિઝલ્ટ જે છે તે સ્ક્રીન પર આવી જશે. પરંતુ એક દિવસ તેમને માર્કશીટ મેળવવા માટે રાહ જોવી પડશે. માર્કશીટ પોતાની જે શાળા સ્કૂલ હશે ત્યાંથી મેળવવાની રહેશે. બરાબર બરાબર નવ વાગ્યાના સમયે આ રિઝલ્ટ જે છે તે આવી જશે. ખાસ કરીને સામાન્ય રીતે આ જે છે રિઝલ્ટ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંને રિઝલ્ટો અલગ અલગ સમય દરમિયાન આવતા હોય છે, પરંતુ આજે પ્રથમ વખત એવું બનવાનું છે આખા ગુજરાત રાજ્યની અંદર કે એક જ દિવસે આ રિઝલ્ટ જે છે તે આવશે અને તેને જ લઈને છેલ્લા એક વર્ષથી જે તનતોડ મહેનત કરતા વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, તે પણ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે આખરે ગુજરાતની અંદર સૌથી વધારે માર્ક સાથે કોણ બાજી મારે છે તે પર હાલ સૌ કોઈની નજર છે. જી.
આભાર આપનો જાણકારી આપવા માટે. તો સૌ કોઈ અત્યારે આતુર બેઠું છે અને વિદ્યાર્થીઓને કોઈ પણ અગવડ ન પડે તે માટે પણ પૂરી વ્યવસ્થા વિભાગ તરફથી કરી લેવામાં આવી છે. સવારે નવ વાગ્યે બોર્ડની વેબસાઇટ પર આ પરિણામ જાહેર થશે અને પોતાનો જે હોલ નંબર છે, ટિકિટ નંબર છે તે નાખીને વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે. આવતીકાલે તેઓને તેમની માર્કશીટ મળશે, જેને માટે શાળા સાથે પણ સંકલન કરીને પૂરી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.